આપ જે આ વિડીયોની અંદર જોઈ રહ્યા છો, પહેલાંના સમયની અંદર અંગ્રેજો પાસે જે છે આ ટાઈપની વિક્ટોરિયા ગાડી જે છે એ રહેતી અને આ ગાડી જે છે એ કોઈ એન્જિનિયરે નથી બનાવી, પણ પરંતુ ફક્ત ને ફક્ત પાંચ ચોપડી ભણેલા, જન્મથી divyang, એક પગની અંદર પોલિયો, પૂરી રીતે હાલવાની અંદર હાલવામાં સક્ષમ પણ નથી એવા વિષ્ણુભાઈ પટેલે જે છે એ આ ગાડી બેટરી ઉપર ચાલે એવી વિક્ટોરિયા ગાડી જે છે એ બનાવી છે. અને Mahendra કંપનીના માલિક આનંદભાઈ મહેન્દ્રએ જે છે ખાસ પોતાને મેલ કરી અને શુભેચ્છા પણ પાઠવી હતી અને આમંત્રણ પણ પાઠવ્યું હતું અને પોતાની કંપની માટે જે છે ઓફર પણ કરી હતી. તો ચાલો મળીએ વિષ્ણુભાઈ પટેલને અને સંપૂર્ણ માહિતી જે છે આપણે તેમના પાસેથી લઈએ કે ખરેખર જે છે પાંચ ચોપડી ભણેલા અને હાલવાની અંદર પૂરી રીતે સક્ષમ નથી એવા divyang વ્યક્તિ જે છે, ઈશ્વરની દેન જે છે એ કે એનો દિમાગ જે છે કોમ્પ્યુટર દિમાગ છે અને આવી તો અનેક ગાડીઓ જે છે એ પોતે બનાવે છે. તો સંપૂર્ણ માહિતી આપણે તેમના પાસેથી લઈશું.
હિસાબે કોઈ પણ ગાડી મોડિફાય કરવાની હોય, કોઈ પણ મોડલ, ફોટો આપી દો, ફોટો બતાવી દો તમે કે આ નાનું મોડલ બતાવી દો રમકડાનું કે ભાઈ આમાં મને ફોર વ્હીલર જોઈએ છે, ટુ વ્હીલર જોઈએ છે, ફોર વ્હીલમાં ટુ વ્હીલર જોઈએ છે કે પછાડી બીજી બીજા માણસ બેસી શકે એમાંનું મોડલ જોઈએ છે, કે ફોટા જોઈને કે રમકડાની ગાડીનું મોડલ જોઈને હું બનાવી દઉં.
હમ હા, ખાલી ફોટા ઉપરથી પણ તમે બનાવી દો કે આ ફોટો બતાવો કે આવા ટાઈપની મારે બનાવી છે, તો ફોટો જોઈને પણ બનાવી આપો.
હા, ફોટો જોઈને રમકડાનું મોડલ નાનું હોય કે ભાઈ આમાં મારે મોટી ફોર વ્હીલ બનાવવી છે, રમકડાનું મોડલ હોય, આ મોડલની મારે ટુ વ્હીલર જોઈએ છે, તો પણ એ ફોટા જોઈને બનાવી દઉં.
હા હા કહેવાય છે ને મિત્રો, કદમ અસ્થિર હોય તેને રસ્તો નથી જડતો અને અડગ મનના મુસાફરને જે છે એ હિમાલય પણ નથી નડતો. એવો જ એક વ્યક્તિ જે છે વિષ્ણુભાઈ પટેલ આપણી સાથે છે. અને એમ કહેવાય ને, ભગવાન કંઈક ને કંઈક છીનવી લેતો હોય છે તો કંઈક વિશેષ જે છે શક્તિ એ ઈશ્વર આપતો હોય છે. તો પોતે જે છે જન્મથી divyang છે, એ હાલવામાં અક્ષમ અસક્ષમ છે, છતાં પણ જે છે એ ખૂબ જ ઈશ્વરે એવો દિમાગ આપ્યો છે કે કોઈ બી વસ્તુ એની સામે રાખો તમે, કબાડીની કોઈ બી વસ્તુ હોય અને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની કળા જે છે એ વિષ્ણુભાઈને આપી છે. તો સંપૂર્ણ માહિતી જે છે એ આપણે એના પાસેથી લઈશું. હોય, લેપટોપ હોય, ટીવી હોય કે કોઈ પણ ગાડી હોય, એ જે કબાડીમાં નાખી દેવામાં આવ્યો હોય એ સામાનમાંથી જે છે બેસ્ટ વસ્તુ જે છે એ શોધી શોધી અને એનું રિસર્જન કરી અને નવું એક ડેવલપ કરી અને નવી ગાડી છે, બાઇક છે કે નવી નવી વસ્તુ જે છે એ બનાવતા હોય છે. તો આપણે મળીએ એમને અને સંપૂર્ણ માહિતી જે છે એમના પાસેથી લઈએ. તો વિષ્ણુભાઈ, સૌપ્રથમ તો તમારો પરિચય આપજો અને આ જે છે શરૂઆત ક્યારથી થઈ છે તેના વિશે થોડીક માહિતી આપજો.
મારું નામ વિષ્ણુભાઈ વસંતભાઈ પટેલ, રહેવાનું હીરા બજાર.
હા,
હા, તે વિકલાંગો માટેની કોઈ પણ ગાડી બનાવી શકું છું.
અને આ
બીજું કે બેટરીવાળી કોઈ પણ નાની મોટી કાર, નાની મોટી ગાડી Two wheeler, three wheeler, four wheeler જે બેટરીથી ચાલે છે. અત્યારે ગવર્મેન્ટ બેટરીને વધારે પ્રોત્સાહન આપે છે, તો ગુજરાત ગવર્મેન્ટને લીધે કે ગુજરાત ગવર્મેન્ટમાં ને દરેક માણસને પેટ્રોલનું બચત થાય, પર્યાવરણમાં સુધારો થાય, તે માટે બેટરીવાળી ગાડી બનાવી રહેલો છું ને દરેક માણસને જોઈતી હોય તો બનાવી આપીશ. હા, એકદમ.
આ જે ગાડી જે આપણે જોઈ રહ્યા છે તમે જાતે બનાવી છે, એના વિશે થોડીક માહિતી આપજો.
આ ગાડી જે લાલ ગાડી છે, તો લાલ ગાડી ઓગણીસો દસનું અંગ્રેજના જમાનાનું મોટર મોડલ છે.
હા
તો તેનો ફોટો, એનો ખાલી ફોટો છે અને વિડીયો છે, તે જોઈને બનાવ્યું છે ને જે સામાન મને મળ્યો તે હિસાબે બનાવ્યું. અંગ્રેજના જમાનાના, જૂના જમાનાનો જો સામાન આપણા અત્યારે ગુજરાતમાં અહીંયા મળતો નથી, તો મારા હિસાબે જેટલો સામાન મળ્યો તે હિસાબે આખી આ વિક્ટોરિયા ગાડી બનાવી છે.
હા,
આમાં આઠથી દસ જણા બેસી શકે છે તો બેટરી ચાલે છે.
બેટરીથી ચાલે છે. અને આ જે છે એ જાતે તમે પોતે જ બનાવી છે પોતાના દિમાગથી, કોઈ કારીગરની, કોઈ એન્જિનિયરની?
આ આખી ગાડી બનાવતા મને લગભગ આઠ મહિનાનો સમય લાગ્યો છે.
હા,
બધું કામ મારી પોતાની રીતે જાતે કર્યું છે. કેમ કે બધું કામ જાતે કરીને આખી ગાડી ફાઈબર બોડીમાં બનાવેલી,
ફાઈબર બોડી અને બેટરી ઉપર બનાવી છે.
બેટરી પર બનાવેલી છે ને ફાઈબર બોડીની અંદર બનાવેલી છે, જેથી કરીને પતરું કોઈ વસ્તુમાં વાપરવું નથી.
બરાબર છે.
પતરું ખાલી એંગલ ચેનલમાં વાપરું છે બોડી બનાવવામાં તે, બાકી ઉપરનું બધું ફાઈબરની અંદર કામ કર્યું.
પછી આપણે કેટલા સુધી ભણ્યા છો તેના વિશે થોડીક માહિતી. અભ્યાસ કેટલો આપનો?
પાંચ ચોપડી
ખાલી પાંચ ચોપડી ભણ્યા છો?
પાંચ ચોપડી ભણેલા છે. પાંચ ચોપડી ભણેલા. અમારા જમાનામાં આજે સાઠ વર્ષ પહેલાં, સિત્તેર વર્ષ પહેલાં એટલું નહીં હતું ભણતર.
હા
પાંચ ચોપડી ગુજરાતી ભણેલા, વાંચતા લખતા આવડે છે.
હા.
ત્યાર પછી છોડી દીધું છે ભણવાનું.
અને આ શરૂઆત ક્યારથી કરી? આ ગાડી બનાવવાની જે શરૂઆત ક્યારથી થઈ?
ગાડી બનાવવાની શરૂઆત બે હજાર ઓગણીસથી કરી.
બે હજાર ઓગણીસથી.
ત્યાર પહેલાં બધું હીરાનું કામ કરતા હતા.
હા
અત્યારે મારે હીરાની ડાય બનાવવાનું કામ છે.
હા.
સોનાનો, ચાંદીનો, કોઈ પણ મેટલનો તાર ખેંચવા માટેની ડાય બનાવીએ તેનું કારખાનું મારું પોતાનું છે.
Mahendra કંપનીના માલિક આનંદભાઈ મહેન્દ્રાએ જે છે તમારું સન્માન કર્યું હતું અને એના માટે એક મેસેજ આવ્યો હતો, તો એના વિશે થોડીક માહિતી આપજો.
આનંદ મહેન્દ્રભાઈએ જે ગાડી, જે મેં પહેલી ગાડીઓ બનાવેલી હતી, તો બે હજાર ઓગણીસમાં બનાવેલી હતી.
હા
તો બે હજાર ઓગણીસમાં એમણે ગાડી જોઈ ને પછી એમણે ડિક્લેરેશન કરેલું.
હમ હા,
ત્યાર પછી બધી ચેનલો પર છે, આર ભારત પર છે. છવ્વીસ જાન્યુઆરી બે હજાર વીસ આર ભારત પર આખો પ્રોગ્રામ છે. હા, તેવી ગુજરાતી ચેનલ પર છે, નર્મદામાં છે, બધી ઘણી એવી બધી ચેનલો પર છે પ્રોગ્રામ. હા, અલગ અલગ ગાડીનો છે. હેન્ડીકેપ ગાડી બી બેટરીવાળી બનાવેલી, એની અંદર બધા હેન્ડીકેપ આઠ માણસને બેહાડીને ગ્રાવલની અંદર ચલાવેલી.
એવું. હા,
ને મારી ગાડી બનાવેલી રિવર્સમાં મારે
રિવર્સ પણ હાલે.
રિવર્સ ખાલી એક્સિલેટર આપો, સ્વિચ બદલો એટલે ગાડી રિવર્સ ચાલે.
હા, પછી અત્યાર સુધીમાં તમે કેટલી ટુ વ્હીલ ને ફોર વ્હીલ જે છે બનાવી તેના વિશે થોડીક માહિતી આપજો.
એનું
અત્યાર સુધીમાં કેટલી ગાડીઓ બનાવી છે તેના વિશે.
અત્યાર સુધીમાં લગભગ આઠથી દસ ગાડી બનાવી છે. ને જે પહેલાં આપણે ગાડી જોઈ, સ્ટીલ બોડીની કામ ચાલુ છે, તે ગાડી તો લગભગ વીસથી પચીસ બનાવી છે. જે પેલા મદ્રાસી ઇડલી ઢોસાવાળા વેચવાવાળા છે, તો બે હજાર ઓગણીસથી એ બધી ગાડીઓ બનાવેલી હતી.
હમ.
ને એ લોકોને ઘણી એવી ગાડીઓ, વીસથી પચીસ ગાડીઓ એવી બનાવી આપી. ને મારી ટુ વ્હીલર, ફોર વ્હીલર ચાર ફોર વ્હીલર ચાર બનાવેલી છે.
હા,
એમાં એક આ છે, બીજી બધી નાની છે, આના કરતાં આગળની નાના છોકરાઓની, મીડિયમ માણસની, તે પછાડી આ મોટાની વલ્લાજાની છે. હા, તે હિસાબે બનાવેલી. ને નાની ગાડી છે ટુ વ્હીલરમાં તો અલગ અલગ સાતથી આઠ મોડલ બનાવેલા છે.
ટુ વ્હીલમાં સાતથી આઠ ગાડી બનાવી છે અલગ અલગ.
હા, ટુ વ્હીલરમાં એક ગાડી બનાવેલી છે. અત્યારે જે ગાડીઓ આવે છે કંપનીની, એના કરતાં અડધી ગાડી છે, લંબાઈમાં બી ઊંચાઈમાં બી અડધી.
હા હા,
તેમાં નાના છોકરો ચલવે, નાના છોકરાના પાંચ વર્ષના છોકરાના પગ પહોંચી જાય ને પાંચ વર્ષનો છોકરો ચલવે, હા, પાંચ વર્ષની દસ વર્ષની બેબી ચલવે.
એવું
હા, ડબલ સીટ મોટાને બી ચલવાય, નાનાને બી ચલવાય. એ હિસાબે આખી ટુ વ્હીલર બાઇક બેટરીવાળી બનાવેલી.
બેટરીવાળી ગાડી બનાવેલી. જે ગાડી છે તમે કયા કયા સામાનમાંથી બનાવો તેના વિશે, એમ કહેવાય ને ભંગારમાંથી જે છે એ બનાવો છો, તો તેના વિશે થોડીક માહિતી આપજો.
સામાનમાં જૂનો સામાન કોઈ બી ગાડીનો ફરતા ફરતા જોઉં, મને એમ લાગે કે આ વસ્તુ મને કામમાં લાગે તો એ સામાન લીધો હોય, કામમાં લાગે તો ઠીક, નહીં લાગે તો પાછો ભંગારમાં. જૂનો સામાન લાવીને ચેક કરી જાઉં, સેટ કરી જાઉં, ત્યાર પછી એને ચાલે એવો હોય તો પછી એને પાછો નવો સામાન લાવીને એને સેટ કરું. કારણ કે મારું કામ છે તેની અંદર બધું કંપનીનું કોઈ ફિટિંગ નથી, હં કોમ્પ્યુટર ફિટિંગ નથી, બધું મગજથી કાપી કૂપીને ફરીથી બનાવીને ચેક કરવાનું છે. એટલે નવો સામાન લેતા પહેલાં જૂનો સામાન લાવીને આખો બધો સેટ કરીને પહેલાં બનાવી દઉં, પછી એના નવો સામાન લાવું.
પછી આવો વિચાર જે છે એ તમને કઈ રીતે આવ્યો કે ભાઈ આવું બનાવી આપણે કે આ રીતે બને છે, એવો વિચાર જે છે એ કઈ રીતે ઉદ્ભવ્યો તેના વિશે થોડીક માહિતી આપજો. કે અત્યારે જે છે લોકો જે છે ઘણું સંશોધન કરતા હોય છે, ઘણા એન્જિનિયરો છે, ઘણા એમ કહેવાય કે રિસર્ચ કરતા હોય છે, પણ આવો વિચાર કોઈને નથી આવ્યો. તમને આવો વિચાર જે છે કઈ રીતે આવ્યો કે આવો શૂન્યમાંથી પણ જે છે એ સર્જન કરી શકો છો, વેસ્ટમાંથી પણ જે છે બેસ્ટ બની શકે છે?
આગળ અમે બધા હેન્ડીકેપ ભાઈઓ,
હા
બાબુભાઈ દબારી,
હા
ત્યાં ભેગા થઈને મથુરા સુધીનો પ્રોગ્રામ અમે કરેલો.
હા
તેમાં બે ગાડી હેન્ડીકેપ વાનની અંદર બધા હેન્ડીકેપ જ ગયેલા, પગે ચાલવાની તકલીફ હતી કે બધા જ ગયેલા ફરવા માટે હું લઈ ગયેલો હતો.
હા હા
તો તેની અંદર મેં મથુરામાં એક ગાડી જોયેલી, મથુરામાં બેટરીવાળી ગાડી જોયેલી, ખાલી બેટરીથી ચાલન શક્તિ ચાલે તેવી ગાડી જોયેલી.
હા હા હા
તો તેના હિસાબથી મેં વિચાર કર્યો, મેં કહું આપણે હેન્ડીકેપ જે ભાઈઓ છે તો તેના માટે તકલીફ છે, તો એને રિવર્સ ગાડી કોઈ ચાલતી નથી.
હા નથી.
થ્રી વ્હીલર ગાડીઓ બનાવે છે પણ રિવર્સ નથી મારતી.
હા,
રિવર્સ મારવા માટે જેને બે પગે તકલીફ છે તો તે લોકોને રિવર્સ ગાડી લેવા માટે બહુ તકલીફ પડે.
બહુ તકલીફ પડે, બરાબર.
તો એને જોઈને મેં પછી આખી ગાડી રિવર્સ ગાડી બેટરીવાળી બનાવેલી.
હા
રિવર્સ ગાડી અત્યારે બનાવવી હોય હં કોઈ પણ ગાડીમાં રિવર્સ એક્સિલેટરથી રિવર્સ ચાલે તેવી ગાડી બી બનાવવાનો આખો બધો પ્રોગ્રામ મારી પાસે છે ને એવી બને હેન્ડીકેપ ગાડી.
હા હમ હા હા, બરાબર.
હેન્ડીકેપ ગાડીમાં એમનું ફેમિલી પણ બેસી જાય.
હા, આખું ફેમિલી સાથે હોય જાય એવી પણ ગાડી તમે બનાવી દો.
હા, પાછળ ત્રણ સીટ ફેમિલી, આગળ ચલાવવાવાળો, બધું ફેમિલી બૈરા છોકરા સાથે બેસી જાય એવી ગાડી બી બનાવી શકું.
બરાબર. પછી આપણે એક જે છે ટ્રેક્ટર બનાવ્યું છે આમ રેલગાડી ટાઈપનું, તો એના વિશે થોડીક માહિતી આપજો. એ જે છે કઈ ઉપયોગમાં લેવાય છે અને કઈ રીતે બનાવ્યું છે તેના વિશે.
કઈ ડુમસવાળા એક ભાઈનો જે એ છે ડીઝલનું નાનું ટ્રેક્ટર,
હા
તેમણે મારો સંપર્ક કર્યો, વાત કરી કે તમે બનાવી આપો આ હિસાબે, તો મેં કીધું બનાવી આપીશ.
હા
તો તેમને ડુમસમાં દરિયા કિનારે જે ચાલે છે તો ટ્રેક્ટરની અંદર રેલવેનું એન્જિન બનાવ્યું છે.
હા હા
રેલવેનું એન્જિન બનાવીને પાછળ ચોવીસ માણસ બેસે,
હા
ચોવીસ માણસ બેસવાનો ડબ્બો બનાવ્યો છે.
હા
હવે પાછળ એની બીજો ડબ્બો જો જોડવો હોય તો જોડી શકાય, પણ અત્યારે ચોવીસ માણસ બેસે ઓલરેડી એવો ડબ્બો તો ચાલુ જ છે.
હા
અને ડુમસ દરિયા કિનારે બ્રિજ પર ફરે છે રેતીમાં.
હા. અને તમે જાતે પોતે બનાવ્યો છે?
પોતે બનાવ્યું છે, એક માણસ હેલ્પર રાખીને બનાવ્યું.
હા
લગભગ ત્રણ મહિનાનો મને સમય લાગ્યો આખી બોડી લાઈન કરતા, કલર કરતા મને ત્રણ મહિનાનો સમય લાગ્યો છે.
હા હમ ત્રણ મહિનાની અંદર જે છે એ તમે બનાવી દીધું.
હા, ડુમસવાળાનું કામ કરતાં મને ત્રણ મહિનાનો પૂરો સમય લાગ્યો છે.
હા
કેમ કે બધું જોઈ વિચારીને બનાવવું પડે ને આખી ગાડી જે પછાડી ડબ્બો બનાવ્યો છે તો ડબ્બો જરાક પણ હાલે નહીં ને ડબ્બો આખો કોઈ તકલીફ નહીં આવે એ હિસાબે આખું કામ કરવામાં મને લાંબો ટાઈમની જરૂર પડે જ છે.
હા હા. કેવી કેવી ગાડીઓ જે છે અત્યારે તમે બનાવો છો તેના વિશે થોડીક માહિતી આપજો.
એમાં
કેવી કેવી ગાડીઓ જે છે એ બનાવો છો, કઈ કયા સામાન બનાવો છો તેના વિશે થોડીક માહિતી આપજો.
હા, એમાં કોઈ પણ ગાડી બનાવવા હોય તો વેલ્ડિંગ કામ કરું તો તેની અંદર સ્પોટ વેલ્ડિંગ કરું છું ને રોબોટ કામ કરે તે હિસાબે સ્પોટ વેલ્ડિંગ મશીનથી કામ કરું, જેથી કરીને આજે નહીં અને ભવિષ્યમાં એવા કોઈ ટાંકા વેલ્ડિંગ ખાતાના તૂટે નહીં, નીકળે નહીં, એ હિસાબે બધું કામ કરું.
પછી કેવી કેવી ગાડીઓ બનાવો, ટુ વ્હીલ, ફોર વ્હીલ, કઈ કઈ ગાડીઓ બનાવો એના વિશે થોડીક માહિતી આપજો.
આના હિસાબે કોઈ પણ ગાડી મોડિફાય કરવાની હોય, કોઈ પણ મોડલ ફોટો આપી દો, ફોટો બતાવી દો તમે કે આ નાનું મોડલ બતાવી દો રમકડાનું કે ભાઈ આમાં મને ફોર વ્હીલર જોઈએ છે, ટુ વ્હીલર જોઈએ છે, ફોર વ્હીલમાં ટુ વ્હીલર જોઈએ છે કે પછાડી બીજી બીજા માણસ બેસી શકે એમાંનું મોડલ જોઈએ છે, કે ફોટા જોઈને કે રમકડાની ગાડીનું મોડલ જોઈને હું બનાવી દઉં.
હમ હમ હા હા ખાલી ફોટા ઉપરથી પણ તમે બનાવી દો કે આ ફોટો બતાવો કે આવા ટાઈપની મારે બનાવી છે, તો ફોટો જોઈને પણ બનાવી આપો.
હા, ફોટો જોઈને રમકડાનું મોડલ નાનું હોય કે ભાઈ આમાં મારે મોટી ફોર વ્હીલ બનાવવી છે, રમકડાનું મોડલ હોય, આ મોડલની મારે ટુ વ્હીલર જોઈએ છે, તો પણ એ ફોટા જોઈને બનાવી દો.
હા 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 જોઈને મિત્રો, આ એક ગોડ ગિફ્ટ કહેવાય જેને કે ભાઈ ઈશ્વરની જે કૃપા કહેવાય કે ખાલી ફોટો તમે આપો અથવા તો કોઈ રમકડું જે છે કે આ રમકડા ઉપર આ ટાઈપની ગાડી બનાવી છે તો ફોટો જોઈને અથવા તો રમકડાનો એ ફોટો જોઈને કે રમકડું જોઈને જે છે એ મોટી ગાડી તમારે જેવી બનાવી ને એવી બનાવી દે. ખૂબ જ સરસ જે છે એ વિષ્ણુભાઈનો દિમાગ એમ કહેવાય ને કે એક કોમ્પ્યુટર દિમાગ છે કે કોઈ બી વસ્તુનો ફોટો જોઈને પણ એ જે છે બનાવી શકે છે. ખૂબ જ ઈશ્વરની જે છે એ કૃપા કહેવાય. આવી કૃપા જે છે કોઈ ભાગ્ય વ્યક્તિ ઉપર આપણે હર હંમેશ જે છે ઈશ્વરને ફરિયાદ કરતા હોઈએ છીએ કે મારાથી આ નથી થતું, આ નથી કરી શકતો, પરંતુ આ પગે ચાલવામાં તકલીફ હોવા છતાં પણ જે છે આવું સરસ જે છે કામ કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે. ખૂબ સરસ જે છે એ નામ વિષ્ણુભાઈ અત્યારે એ બનાવ્યું છે. પ્રભુ આની અંદર ખૂબ જ આગળ વધારે એવી આપણે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ અને વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, જેથી કરી અને જે લોકોને ફરિયાદ રહેશે કે ઈશ્વર પ્રત્યે કે પોતાના પ્રત્યે કે મારાથી આ નથી થતું, આ નથી થતું, તો એને માટે જે છે એક મેસેજ છે કે માણસ જો ધારે તો ગમે તેવી મુશ્કેલીમાં, ગમે તેવી કપરી પરિસ્થિતિમાં પણ જે છે એ આગળ આવી શકે છે અને ગમે તેવી સમયની અંદર પણ જે છે એ કોઈ બી કામ જે છે એ કરી શકે છે. તો અસ્તુ, જય હિન્દ, જય.
ટીવીએસની ગાડીમાં હા ડીઝલ છકડો નથી આવતો, તેની જગ્યા પર આ રહ્યા કોઈ બી ગાડીમાં બની જાય એમ.
હા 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 એટલે આ બેટરી ઉપર બનાવો છો તમે?
હા
આખું બેટરી ઉપર બનશે?
હા, ટીવીએસની ગાડી છે, લુના ટાઈપની ગાડી આવે ટીવીએસની, તેની અંદર આખો પાછળનો છકડો, હા, પાછળની આ સ્ટીલની બોડી ચડાવીને આનો છકડો.
હા હા બેટરી ઉપર હાલશે આ?
હા, પેટ્રોલ ગાડી જ છે કંપનીની ટીવીએસની.
હા
આ બાજુથી લઈ લો ને,
હમ
એટલે એની અંદર પાછળની ફ્રેમિંગ વ્હીલ કરીને, હા, અને જે પછાડી જે ડીઝલ છકડા નથી આવતા તે હિસાબે આખી ગાડી સેટ કરવાની. આ ગાડી વધારે ઇડલી ઢોસાવાળા, કટલરીવાળા એ બધા વધારે વાપરે. ડબલ ચક્કરમાં આવશે.
હા અને આ જાતે તમે પોતે જ બનાવો છો?
હા,
કોઈ કારીગરની કે કોઈ નહીં, પોતે તમે જાતે જ પોતાના દિમાગથી જ બનાવો છો?
આમાં શું છે કે કારીગરનું કામ હોય, કારીગરે કરેલું નહીં હોય તો એને ખબર નહીં પડે ને આમાં બહુ જોઈ વિચારીને બધું કામ કરવું પડે, તો જરાક બી ખામી રહે આમાં નહીં ચાલે.
હા, બરાબર બરાબર છે.
હા, આ બધી ગાડીઓમાં ખામી રહી તો નહીં ચાલે.
નહીં ચાલે.